હાલો તમને મળો.
તમારા ઘરનો થોડોક રસ્તો પણ સારો છે.
સારો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો ને? બધાને ફેમિલી મજામાં જ રહેવાનું હોય. મારા વિડીયો જોતે બધા મજામાં જ હશે ને? આજે
જય શ્રી રામ.
મિત્રો ટાઇટલ અને થર્મલ તમે જોઈ લીધું છે. ફેમિલી સબસ્ક્રાઈબર મળવા આવે છે. હાલો તમને આગળ બન્યા રહેજો, બતાવું કન્ટિન્યુ. હાલો આપણને કોણ મળવા એવું કોણ નહીં બધું તમને બતાવું. સબસ્ક્રાઈબર આવેલા છે મિત્રો આપણને. આપણા કાનાભાઈ છે વિડીયો બનાવે કોમેડી, આપણે એનો ફોન આવ્યો તો આપણે જઈએ છીએ. હાલો કોણ છે કોણ નહીં તમને બતાવું. અમારે ફેમિલી ગારો એમ વરસાદ ન હતો ને તો ગારો જ હોય ભાઈ. ફાઇનલી ફેમિલી આપણે સબસ્ક્રાઈબર આવી જશે. હાલો તમને મળાવું. કેમ છે ભાઈ, મજામાં?
મજામાં.
અને અમારા આ ગાયક સબસ્ક્રાઈબરની સાયકલ એને મૂકતો બોલો. હાલો સબસ્ક્રાઈબર કંઈક વાત કરીએ પછી મળીએ. તો ભાઈ સબસ્ક્રાઈબર મળવા આવે તને કેવું લાગે?
મજા આવે.
મજા આવે? હાલો આપણે હવે મિત્રો સબસ્ક્રાઈબરને પૂછી લઈએ, અમને મળવા આવ્યા તમને કેવું લાગે?
અમને તમારા ઘરે આવીને બહુ સારું લાગ્યું.
હા,
તમારા ઘરનો થોડોક રસ્તો પણ સારો છે.
સારો હે?
અરે સાયકલની એક નંબર.
કેવો સુપર હે? આમ મસ્ત હે કે સુપર હે ને? એક નંબર ને. તમે સાયકલ વગે વહી આમ થોડી દઈ આવે ને.
અરે ધોળવી આવે, બે ત્રણ દીમાં ટાંગા નખાવે એવું થઈ જાય મને લાગે છે.
સાયકલ નવી નવી છે ને તમારી? અમે થોડીક વાર ઢળી લીધી ભાઈ સાયકલ. અમારો વિડીયો કેવા લાગે તમને?
મસ્ત.
કોમેડી વ્લોગ આમ કોમેડી આગળ બનાવતા થઈ કેવું બનાવતા થઈ હજી મસ્ત.
હા, અરે ફૂલ. અરે હા, અરે બધા સબસ્ક્રાઈબ કરી દેજો.
જો સપોર્ટ કરશો તો આ બધાને કીધો સબસ્ક્રાઈબ કરવાનો. આ ભાઈ નહીં મને આમાં કેમેરામાં
લાઈક શેર સબસ્ક્રાઈબ ને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો.
કમેન્ટ હા હા ભાઈ ઇન્સ્ટાગ્રામની આઈડી તો આપી દઉં, તમે હાલો ફોલો બોલો કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને અમારા આવા નવા વિડીયો જોતા રહેજો અને બનાવતા રહો ને તમે બધા જોતા રહેજો.
ઇન્સ્ટાગ્રામની આઈડી દીધે હે ભાઈ, અને કમેન્ટ કરી દેજો.
હાલો આગળ કંઈક બન્યા રહેજો વિડીયોમાં આગળ કન્ટિન્યુ ફેમિલી. ફાઇનલી ફેમિલી આપણે સબસ્ક્રાઈબરની સાયકલ લઈ લીધી છે. આવી સાયકલ હોય તો આપણે બહુ મજા આવે, બહુ હાલે મસ્ત. આમ જો
Two thousand years later.
Subscriber તો ઉયા ગયા છે. ઘણી વાર બેઠા આપણે ભાઈ એ ભાઈ આપણો વિડીયો જોઈ રહ્યો ને તો ભાઈ કમેન્ટ કરીને કીધું ભાઈ અમારે તમે મળ્યા અમને તમને કેવું લાગ્યું ભાઈ. તમે પણ હું આપણા વ્લોગ એડિટ કરી રહ્યો છું અને શું ચાલો એડિટ કરી નાખું. આપણે એડિટિંગ ટેબલે બેઠો છું. આ હું બેહું ને ફેમિલી એટલે મને એડિટ કરવાનું બહુ મજા આવે. હમો પંખો હોય ફેમિલી અને આમ બે બે ગ્લોબ હોય અને ભાઈ એડિટિંગ કરવાની બહુ મજા આવે. ચાલો હું એડિટિંગ કરી નાખું પછી આગળ બહુ મળું. Okay continue.